નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના કાળીયાબીડ વિસ્તારમાં તંત્ર દ્વારા દબાણો દૂર કરી સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. bhavnagarના કાળીયાબીડ વિસ્તારમાં સતત બીજા દિવસે પણ daban હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. daban હટાવ સેલ દ્વારા વિરાણી સર્કલ, ભગવતી સર્કલ સહિતના વિસ્તારમાંથી લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. daban હટાવ સેલ દ્વારા લારી, બાકડા, સ્ટેન્ડ, કેરેટ સહિતનો સામાન પણ જપ્ત કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા છેલ્લા પાંચ દિવસથી daban હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.